ચોમાસુ પાકની ખરીદી માટે રજીસ્ટ્રેશનને લઈને ખેડૂતો પહેલાથી જ ચિંતામાં હતા. સર્વર ડાઉન રહેતા ખેડૂતોને પહેલા ખૂબ હાલાકી પડી, પણ હવે રજીસ્ટ્રેશન કરાવ્યા પછી પણ તેમની મુશ્કેલીઓ ઘટવાનું નામ નથી લઈ રહી, કારણ કે ગાંધીનગરમાં બેસીને માત્ર સરકારના પૈસા લૂંટતી અને સેટેલાઇટ સર્વેના ખોટા ઢોંગ કરતી એજન્સીએ ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ કરવાનું શરૂ કર્યું છે. સેટેલાઇટ સર્વેમાં ખેડૂતોના ખેતરોમાં મગફળીનું વાવેતર જ ન થયું હોય તેવું જણાવી રહી છે. ત્યારે એસી ઓફિસમાં બેસી ખોટા સર્વે કરતી એજન્સીનો વીટીવી ન્યૂઝે અલગ અલગ જિલ્લામાં ગ્રાઉન્ડ ઝીરો સુધી પહોંચી પર્દાફાશ કર્યો છે. વીટીવી ન્યૂઝના રિયાલિટી ચેકમાં શું ચોંકાવનારા ખુલાસા થયા, આવો જોઈએ.
પહેલા રજીસ્ટ્રેશન માટે ખેડૂતો લાઇનમાં ઊભા, હવે રજીસ્ટ્રેશન રદ થતા પુરાવા આપવા દોડધામ. એસી ચેમ્બરમાં બેસી પૈસા પડાવતી એજન્સીથી ત્રાહિમામ. ગાંધીનગરમાં એસી ચેમ્બરમાં બેસીને દર વર્ષે કરોડો રૂપિયા પડાવતી સર્વે એજન્સીના પાપે ખેડૂતોને પરેશાની ભોગવવી પડે છે. વીટીવી ન્યૂઝની ટીમ આજે ત્રણ જિલ્લામાં ગ્રાઉન્ડ ઝીરો પર સર્વે એજન્સીની લોલમ લોલનો પર્દાફાશ માટે પહોંચી તો ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો. સૌથી પહેલા તો ખેડૂતોના મોબાઈલમાં આવેલા આ મેસેજને જુઓ. તેમાં લખ્યું છે કે મગફળીના પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટે આપે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર પાક અને સર્વે નંબર સાથે નોંધણી કરાવેલ છે. તે સર્વેની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા આપના સર્વે નંબરમાં મગફળી પાક જોવા મળેલ નથી. આ બાબતે આપને કોઈ વાંધો હોય તો વાંધા અરજી આધાર પુરાવા સાથે દિન ત્રણમાં આપના વિસ્તારના ગ્રામ સેવકશ્રીને રજૂ કરશો. મોટી સંખ્યામાં ટેકાના ભાવે મગફળીના રજીસ્ટ્રેશન પછી ખેડૂતોને આ રીતે મેસેજ આવ્યા છે. કહેવાનો મતલબ કે ખેડૂતોના ખેતરોમાં મગફળીનો પાક છે, પરંતુ સેટેલાઇટ સર્વેમાં ખેતર ખાલી બતાવે છે, એટલે કે સર્વે એજન્સીમાં લોલમ લોલ ચાલે છે. વીટીવી ન્યૂઝની ટીમ રિયાલિટી ચેક માટે સૌથી પહેલા ઉના તાલુકાના પાતાપુર ગામમાં પહોંચી તો અહીં જાણવા મળ્યું કે પાતાપુરમાં સિત્તેર ટકા ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થયા. સેટેલાઇટ સર્વેમાં સર્વે નંબરમાં ન દેખાઈ મગફળી. ખેડૂતોએ વીટીવી ન્યૂઝનો સંપર્ક કર્યો અને અમારી ટીમ રજીસ્ટ્રેશન રદ થયેલા સર્વે નંબરો સુધી પહોંચી તો દરેક સર્વે નંબરમાં લીલોછમ મગફળીનો પાક ઊભો હતો. મગફળીનો લણણીનો સમય છે ત્યારે જ રજીસ્ટ્રેશન રદ થતા ખેડૂતોએ નારાજગી દર્શાવી છે.
અત્યારે કાલે સાંજે લગભગ અમારા ગામમાં સિત્તેર ટકા લોકોને, ખેડૂતોને મેસેજ આવ્યા કે ભાઈ, તમારી મગફળી રિજેક્ટ કરી છે, સેટેલાઇટના ઇમેજમાં દેખાતી નથી. ઓલરેડી અત્યારે અમારા બધાના ખેતરમાં મગફળી ઊભી છે. હવે ગ્રામ સેવકને ફોન કર્યો તો એ એવું કહે છે કે ભાઈ, હવે તમે અરજી કરી જાઓ. કાલે સાંજે એવું કીધું, આજે સવારમાં ફોન કર્યો તો એ એવું કહે છે કે ભાઈ, અમારે ઉપરથી મંજૂરી નથી સર્વે કરવાની.
ગઈકાલે જે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવેલ ખેડૂતોની મગફળીના રજીસ્ટ્રેશન રદ થયા હતા, એ બાબતે સિત્તેર થી એસી ટકા ખેડૂત અમારી ગ્રામ પંચાયતમાં ફરિયાદ કરવા આવેલા હતા.
એટલે આપે ક્યાંય રજૂઆત કરી આ બાબતની?
હા, વિસ્તરણ અધિકારી અને ગ્રામ સેવકને રજૂઆત કરી છે અને સરકાર સુધી પણ ફરિયાદ કરી છે.
માત્ર ઉનાના તાલુકામાં જ નહીં, રાજ્યના દરેક જિલ્લામાં ખેડૂતો પરેશાન છે. અમારી ટીમ જસદણ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પહોંચી. અહીંથી પણ કેટલાક ગામડાઓમાંથી ખેડૂતોએ અમારો સંપર્ક કર્યો હતો. તેવામાં અમે મોટા દડવા ગામના એવા સર્વે નંબર સુધી પહોંચ્યા જેમાં સેટેલાઇટ સર્વેમાં મગફળીનું વાવેતર નહોતું દેખાતું, પરંતુ ગ્રાઉન્ડ ઝીરો પર હકીકત કંઈક અલગ હતી. ખેડૂતોના ખેતરોમાં મગફળીનું વાવેતર જોવા મળ્યું. માત્ર એક ગામના ખેડૂતો સાથે આવું નથી થયું. જસદણના આટકોટ, સાણથલી, ખારચિયા સહિતના ગ્રામ્ય વિસ્તારો ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થયાનું જાણવા મળ્યું. એટલે સેટેલાઇટ સર્વે માત્ર સરકારના પૈસા લૂંટવાનો જાણે ખેલ ચાલતો હોય તેવું લાગ્યું.
પોતાના સેટેલાઇટમાં એસી વીઘા કે સો વીઘા કે બસો વીઘા, પાંચસો વીઘા એક સાથે માનો દસ કે પંદર ખેડૂતોના વિસ્તારની મગફળી હોય, લગભગ મગફળીઓ છે એટલે આટલું મોટું ક્ષેત્ર હું આપને જણાવું છું. આટલી મગફળીઓ જો સરકારને સેટેલાઇટ થ્રુ ન દેખાતી હોય તો સરકારની આ એક ખેડૂતોને છેતરવા માટેની અને ખેડૂતોને હેરાન કરવા માટેની જ નીતિ છે.
હવે અમે વીસ વીઘાની મગફળી વાવેલી છે અને એકવાર ઓનલાઈન થઈ ગયેલું છે અને પછી ફરીવાર કાલે એવા મેસેજ આવ્યા કે તમારે સેટેલાઇટની અંદર મગફળી તમારા ખેતરની અંદર દેખાતી નથી. તો અત્યારે હાલ મગફળીની અંદર જ ઊભા છે, મગફળી દેખાય જ છે અને છે જ મગફળી, તો એના સેટેલાઇટમાં શું મિસ્ટેક છે કે એને ન દેખાય? હવે આવી રીતે ધક્કા ખાઈ ખાઈને અમે ફોર્મ ભર્યા છે. અત્યારે મોસમનું કામ ચાલુ છે, મગફળી લેવાનું કામ ચાલુ છે, તો સરકારને અમને આ ધંધે લગાડી દે તો અમારું કામ કરવું કે ખાલી ફોર્મ ભરવા? આ એક લાલચ દેવાની વાત છે.
ભૂલ સર્વે એજન્સીની અને ધક્કા ખાવાના ખેડૂતોને. દ્વારકા જિલ્લામાં પણ હજારોની સંખ્યામાં ખેડૂતોના મગફળીના રજીસ્ટ્રેશન રદ થયા છે. અહીં તો ખેડૂતો રજીસ્ટ્રેશન રદ થતા આક્રમક રૂપમાં જોવા મળ્યા. ભાણવડના ખેડૂતો મોટી સંખ્યામાં મામલતદાર કચેરી સુધી રેલી યોજીને પહોંચી ગયા હતા અને પોતાનો રોષ ઠાલવ્યો હતો. એક બે વ્યક્તિના રજીસ્ટ્રેશન રદ થયા હોય તો વાત માની લઈએ, પરંતુ અહીં પણ હજારો ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થયા, જેને લઈને ખેડૂતોમાં ભારોભાર નારાજગી જોવા મળી.
સરકારશ્રીને જાહેર વિનંતી કે અમે ઓનલાઈન કરાવેલ હોવા છતાં તલાટીનો દાખલો લીધા હોવા છતાં, ખેતરમાં મગફળી હોવા છતાંય આ રદ કર્યું છે, તો કયા કારણે રદ થયું છે અને શું કામ રદ થયું? તો આ ત્રણ દિનની અંદર આનો ઉકેલ લઈ આવવો, નહીતર અમે ધરણા ઉપર ઉતરશું.
સવાલ અહીં એ થાય છે કે દર વર્ષે સેટેલાઇટ સર્વેના નામે ખેડૂતોને કેમ પરેશાન કરો છો? સેટેલાઇટ સર્વે ખોટા પડે છે તો તેની પાછળ લાખો કરોડો રૂપિયા કેમ વહાવો છો? તલાટીએ કરેલા સર્વેને કેમ માન્ય રાખવામાં નથી આવતો? પહેલા રજીસ્ટ્રેશન માટે લાઇનમાં ઊભા રહેવાનું અને હવે પુરાવા આપવા દોડવાનું. ખેડૂતો સાથે આ પ્રકારની રમત ક્યારે બંધ થશે અને સેટેલાઇટ સર્વેના નામે ખોટા સર્વે કરાવી એજન્સીઓના ખિસ્સા ભરવાનું ક્યારે બંધ થશે તે સૌથી મોટો સવાલ છે. આશા રાખીએ કે ખેડૂતોને સર્વેના નામે પરેશાન કરવાનું સરકાર બંધ કરાવશે અને યોગ્ય પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવશે. ઉનાથી સંવાદદાતા રાકેશ દવે, જસદણથી કાળુ રાઠોડ અને દ્વારકાથી અશોક માણેકનો રિપોર્ટ, VTV news.